નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું ગુજરાત એનર્જી રિસર્ચ એન્ડ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટમાં ભરતી આવેલી છે તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવનાર તમામ ભરતી અંગેની સંપૂર્ણ માહિતી તમને આ ચેનલ પરથી જોવા ગુજરાતી ભાષામાં મળી જશે. પોસ્ટમાં વાત કરીએ તો સિનિયર એક્ઝિક્યુટિવ ફાઇનાન્સ માટે ઓનલાઈન અરજી, વયમર્યાદા બત્રીસ વર્ષ કે તેથી વધારે નહીં. એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ રોજ તમે આવેદન કરી શકો છો. તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને વીડિયો નીચે મળી જશે. એના પછી પોસ્ટ અંગેની માહિતીમાં વાત કરીએ તો ગુજરાત એનર્જી રિસર્ચ એન્ડ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ of દ્વારા સિનિયર એક્ઝિક્યુટિવ ફાઇનાન્સની પોસ્ટ માટે એક જગ્યા ભરવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાતમાં વાત કરીએ તો તેમાં ટેલીનો ઉપયોગ કરીને તમારા કોમ્પ્યુટર તમામ નાણાકીય રેકોર્ડ જાળવણા માટે હાર્ડ કોપી રેકોર્ડ અથવા તો ડ્રાફ્ટિંગ ક્ષમતા માટે સારી સંચાર કૌશલ્ય અત્યંત ઈચ્છનીય છે અને ઓછામાં ઓછો પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ. કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી કોમર્સમાં સ્નાતક એટલે કે ગ્રેજ્યુએટ હોવો ફરજિયાત છે. પગાર ધોરણમાં વાત કરીએ તો તેમાં ચાલીસ હજાર રૂપિયા સુધી તમને તેમાં પગાર ધોરણ મળશે અને વયમર્યાદામાં વાત કરીએ તો બત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. એના પછી નોટિફિકેશન લિંક પણ તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે ફોર્મ અંગેની સંપૂર્ણ માહિતી મેળવી શકશો અને ઓનલાઈન તમે આવેદન કઈ રીતના કરી શકો? સૌપ્રથમ તેની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે. એના પછી એપ્લાય ઓનલાઈનના વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે અને જે ફોર્મમાં પૂછવામાં આવેલી તમામ વિગતો યોગ્ય રીતે ભરવાની રહેશે અને જરૂર હોય તો તમારે અરજી ફી ચૂકવી દેવાની રહેશે અને પ્રિન્ટ આઉટ અવશ્ય લઈ લેવાની રહેશે. આ રીતે તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. આ અંગેની સંપૂર્ણ તમને વીડિયો નીચે મળી જશે. ધન્યવાદ.